આણંદ જિલ્લાના ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા એકાદ વર્ષથી ચોરીના ગુનામાં નાસત ફરતા ત્રણ ઈસમોને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચનો staff આજે તા. 10 ડિસેમ્બર 2024ના રોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરાહે હકીકત મળેલ કે આણંદ જિલ્લાના ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓ કુંભારવાડા, સિન્હા કોલોની, જોગણી માતાના મંદિર પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા ગોપાલ ભમાભાઈ ઉર્ફે મંગલભાઈ સોલંકી, કમલેશભાઈ છગનભાઈ સોલંકી, પરબત અમરશીભાઈ સોલંકી નામના ઇસમો મળી આવ્યા હતા, જેને લઈ પોલીસે તેમને ઝડપી લે તેમની સામે ખંભાત પોલીસ મથકમાં ગુનો દાખલ થયેલો હોય, જેથી ખંભાત પોલીસને જાણ કરવામાં આવી.
તો પ્રેમથી વાત કરીએ તો પાછા તમે યાર માથે ચડવાની વાત કરો છો.